દુનિયામાં ભેગી ના ભાણિયાની ના કરું તો મારા ગોગા શિકોતરની. તો આમાં તારી મેલડી ગરશે ખરી? ગરબા દેશે આર્યો?
નહીં, દૌરે જ જતી રહી.
હવે એવરેજ જતી રહી, શું કરે? ગાડી એવરેજ કાઢે એમ છે નહીં.
બધું હો હો કર્યું આટલા દાડા.
એ તો બધે સારા કરીએ કે આ ખેલ માંડીને ઉભો રહો, સામે બોચી માં ખબર.
કારણ કે કાકાના હાથમાં કંઈ રહ્યું નથી હથિયાર.
હમ
છોકરા આગળ છે બધું, જે કંઈ કરે છોકરો કરે થાય. હવે મેલું બધું છે, આ કરેલું છોકરાને ભોગવવાનું છે. હવે સ્કૂલને પૂછો તું તો જા મજૂર મજૂર વાગે
હમણાંથી જ વધારે થઈ ગયો હો.
ઓલો મરી જાય.
મંજૂર મંજૂર છોકરાને જ મંજૂરી લેવાની. તમારી પાસે હાથમાં ચા કઈ હે તમારા હાથમાં કઈ
તમે તો વાળીને મેલ્યું બધું.
હરી ના થવા દે, પણ ચાપડીને જ અવરી કરીને બેઠા હરીએ કે આનો જે ડોહો ગઈડ્યો હતો ને, આજે ઝાંપડીનું પાકું કરીને ગયો હે ને કે નિવેદ કે ભોંયમાં ભંડારવાના, એ પાકું કરીને ગયો હતો કે ભોંયમાં ભંડારીશ. એ કોઈ માતાના કલેજી બલેજી ખવડાવતો નતો.
નથી
એ દુનિયાના ટાંપા કરતી મહેસાણી એની પાસે, પણ કોઈ જગ્યાએ એને કે આવું હાલવા દીધું નહીં.
નથી.
બરાબર? એ ચોખા મેળ્યો તો, મસાણી લઈને ચોખા મેળ્યો તો, પણ આને ખેલ માંડ્યા, આને ખેલ માંડ્યા. એમાં ઝાંપડી હઠ પકડીને ઊભી તમારી કે એ બારની ખવડાવ્યું હોત, મને શું વાંધો એને ખવડાવવા?
જો
કેટલી કલમ લીધી તારી નજર?
અંદર જઈને ઊંઘાડ દો ને. સુઈ ગયો.
ભાઈ તમે ભૂવો એક માતા પકડે ને એમાં તમે આટી જ ચડો, એ સારું વાટ દેખાડે કે બોલ.
બેઠી ને.
ઝાંપડી બે કામ ના જ કરે ને,
બેઠી ખરી પણ કામ નહીં કરતી હો. હા.
કામ ગમે માથા પસાડો નહીં ભાઈ.
એમને તો કોઈ નહીં થતું, કોયડો કોટોય નહીં વાગતો.
હા હા નહીં, આમ હા ભરતી જોતી નહીં,
હા, ભાજી તો બેઠા હે, ભાજી તો બેઠા હે, બધું પતી જ ગયું હે.
બધાને ખવડાવવાનું ને હવે તો બાવાજી થઈને ભગવો ભેખ થઈને ખબરમાં ઝેડી જવાય. કહી ગયો કે વાયણું નતો વાળતો તો આપણે વાયણું ના વરે ને કા વેળા ના આવે.
છૂટા આવતા કોને ના હારા લાગે? લાગે
હા, પછી છૂટાના ના રહ્યો શું કરું?
હવે પતી ગયું, કઈ રહેવા ના દે.
અશોકભાઈ મહાણી લઈને જ ફરે ને તમારે.
ભૂલ ખાધી.
પપૈયા હે તમારે?
પપૈયા પેલા પેલા નહીં મોટા ઘરના.
હા, એટલે
ત્રણ ભાઈ, એટલે માતાજી લાવવાના હતા ને તાણે એ બે જણા ઉભા નતા રહ્યા, આલા ઉભા રહ્યા હતા.
બરાબર.
એટલે ભાઈ આ માતાજી લાવ્યા પછી ઘણો ટાઈમ પછી કંઈક બબાલ થઈ જશે એમ. ડોશીમાં કંઈક કે તને હાલીને જ્યાં અમને નહીં હાલ્યું એમ.
હમ
એવા કંઈક અપૈયા લઈને પેલા બેઠા હતા.
હમ
ડોશીમાં કોઈ હાલીને જ્યાં નહીં અમને.
એટલે અપૈયા કોને લીધા?
બાપાએ.
તમે ને લીધા ને?
અમે નહીં લીધા.
હમ
એમાં એક ભાવ આવ્યો હતો કગરતો કગરતો તે ભાઈ એમને અમે સમાવેશ કર્યો મારા ભેગો અને એકને હજુ નહીં કર્યો.
તમારા ઘરના, તમે તમારા ઘરમાં કોને અપૈયા કોઈની ઉપર રાખેલા ખરા?
અમારા ઘરનું કોઈ નહીં.
યાદ કરો, ડોશીને પૂછો.
અમારું એમને રાખેલો, અમે નહીં.
બરાબર. લખવા બેહવું એટલે લખી લેજો. બરાબર. કામ કરી દઉં એટલે આ બધા ધર્મના વ્યવહાર ભરવાની વેળા લાવું.
કામ બધું તમારું પતી જાય પછી
હા, બરાબર.
તમને હેરતાઈ કરી દેવો ડોહા.
અને મેલડી બાર ઊભી એનું શું કરશો?
બસ સાહેબ.
મસાણી બાર ઊભી એનું શું કરશો?
ના તો કામ ભેરું જ લેવું પડશે ને, વ્યવહાર આપણે દેવાનો પછી
કેવી રીતના લાવવાની?
બધા નાના બધા વ્યવહાર દેવાનો પછી ના કામ નહીં હરખું કરે.
એટલે પપ્પા તમે હસશો નહીં યાર, કે ઘરે જઈને હસી મજાક કરજો યાર.
લખવાનું જ લખવા માંડો.
કે મસાણી કેવી રીતના લાવવાની?
તમે કહો છો એ રીતે.
ડોહાના બે ના હો.
પૂરજ લાયા હતા.
પૂર્વજ જે છે એ.
ચા હોય ખબર? મસાણી લઈને બેહી ગયો એક ઠેકાણે, ગોતે રાખો કે આમને તેમ હ કે ભેગી બેહી દી ઓલી.
હં.
એ તો ના.
હે.
જાઓ રવિ.
આવો આવો મારી શિકોતર, આવો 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 મારી ભોળિયા માણાનો ભગવાન આવો. માતના તને સંભાળી સંભાળી વસોના બાપણ પડી ગયો હોય, જાણા મારી શિકોતર આવના, જાણા મારો દુખડો મટાડે એવી.
આસરે બેઠા હોયમાં આવજે આવજે મારી રોમવાડી શિકોતર.
માં માં
ભાઈ દુઆ મારી પત્નીને ખૂબ મજા, મારા મહેમાને ખૂબ મજા, મારી
માં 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 માં
માં
બહાર બેઠેલી ગાય કુંવર છે વેળાએ ખૂબ મજા બોલું ભાઈ.
ખમા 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 તને,
માં
એની માતા વેળાએ ખૂબ મજા બોલું ભાઈ.
ખમા તને.
જય જય
નામે ના લઈએ.
જય હો.
તારી પોસ્ટ ને અને આ દવાખાના દવાખાના બધી એક મહિનામાં હંકવાડી દઉં જાતા ને એવો મારો બોલ છે. મારો ભગવાન લઈને આવ્યો છે અને આ રામ પકડ્યો છે તો રામ પટવા નહીં દઉં દુનિયામાં. પણ તારી પોસ્ટને બે મહિને પચીસ દાડે તારી પોસ્ટ ઊંચી કરીને બિહારું તો જ તારા ધર્મને માનવાના, નક નહીં માનવાના. અને આ ડોહાને તો જા, તને એવું બોલ માંડીને જઉં છું. ચાર મહિને ખાટલામાં હેઠતો કરી નાખું, ખાટલા હું પડ્યો રે તાર ગાંઠ ગહેણી હેડવાની વેળા હોય, ગાંઠ ગહેણી નહીં હેડવા દઉં ને હેઠતો કરી નાખું. જાય એવો મારો બોલ મારો ભગવાન ને. જા છ મહિનામાં તારી જમીન ના કાગરિયા તને તારા હાથમાં હાલ દઉં, જાય એવો મારો બોલ પડે. મારો ભગવાન લઈને આવ્યો છું.
ઓપરેશન બીજી વાર કીધું નહીં કરાવું.
એનો વિશ્વાસ નહીં કરવો પડે, પણ આમાં તૈયારી રાખજો, આમાં તૈયારી રાખજો.
ના.
આજ બોલ્યા કે જાત વેચીને આના જાત વેચીને લેશે રી મિલશે
હમ.
નહીં. અવઘાડી વાત માંડો ના મુદતો યાદ રાખજે, જેમ કામ થાય એમ મારા અહીંયા જજો. પણ જ્યાં મહિનામાં દવાખાના પૂરા થાય અને એક થી એકાવન ની ધીજ પાડો. શું બોલું? એક થી એકાવન ની બાબુ ધીજ પાડો. અને જો મારા દ્વારકાના નાથને લઈને બોલતો હશું ને જો એમાં ઘટવા દો દુનિયામાં મારા ગોગા શિકોતરની ધૂન લાજે બાબુ.
હમ. જય હો.
શું બોલું? કે એક થી એકાવન ની ધીજ પાડો, પેલો રૂપિયો ભેગો કરું અને પછી દુનિયામાં દસ થી કે વીસ ની નોટ ભેગી કરું ને એમાં જાય એમ બનાવું, છેલ્લે ઓગણી બનાવું.
હમ. હમ.
જો ઓગણી દુનિયામાં ભેગી ના ભાણિયાની ના કરું તો મારા ગોગા શિકોતરની.
જય હો.
એ દાડે હું જોગણીનો વ્યવહાર માગીશ, મારો વ્યવહાર લેવા બેસીશ એ દાડે. તો બોલું છે ભાવારો, એ યાદ રાખજે, તાર રાખવાનું માર નહીં રાખવાનું. જામીન થવા તોડ્યા તો હવે જોગણી પૂછ તો જામીન થવાય, માર નહીં બોલું.
તો મને ઘરે ને
પણ પૂછ હવે, તારે પૂછ લે, માર નહીં કેવું હવે. બોલ જોગણી, તારી કુંવાસી જામીન થવાની વાત માંડતી હતી, બોલ તો એમાં જામીન થવાય એવું છે કે નહીં?
ગાયત્રી, તારા ભાઈનો જામીન નહીં લ્યા, જામીન થવું તો થઈ જાય લી. અને જો એ વ્યવહાર નહીં કરે, જો તું વ્યવહાર ના કરીને તું કબૂલ લઈ લઈશ ને, જો તારા કપડા ના ઉતાર દઉં ને તો જોગણી માતા નહીં લે.
કરશે કરશે
વિશ્વાસ હજી
કરશે કરશે એક તો નહીં થાય.
દાકાટ
વ્યવહારમાં તો કોઈ હગા ભાઈનું નહીં થતું લ્યા.
કે જોગણી તારી કુંવાસી એમ કે કે આ વ્યવહાર તો બધા પૂરે કરશે, તને દેખાય પૂરા કરશે? કામ થવા દે એટલી જ વાર હ, તું શાંતિ રાખ. તાંબાના પતરા ઉપર લેખ મારીને આલું હું, સાંભળી લેજે. અને પાછું રોતા રોતા ગોરેના ઝાપામાં ના આવવું પડે ને તો ગોગાને ધૂણવું લાજાય.
મહેશ ભુવાજી,
અને ઓલો ઊભો થાય ને એટલી જ વાર આ બધી વાત ના ફેરગોળ કરે ને તો નકામી વાત પડે.
ડોહા ડોહો કોણ હાલતા
લાય લેખ મારીને હાથમાં આલ દઉં.
ડોહાની ગણતરી નહીં, મારી ગણતરી.
એ મહેશ ભુવાજી,
હમ
મહેન્દ્ર ભારતી તો કરશે લે, પણ આ દર્શક ભારતી નહીં માને. જો હાલતો થાય ને એટલે એમ કહે કે મારું તો કોને કર્યું, હું તો હાથે હાલતો થયો લ્યા.
ના થાય ને ડોહા ના બોલે અહીં હાથે હાલતા થા.
ના ભાઈ ના.
ના ભાઈ ના.
માનીશ?
કેટલા બે વર્ષથી તો રોવો હો.
હા માનીશ?
કોણ ધૂણે ખબર? ત્યાં લઈ લે, ત્યાં લઈ લે.
તમે આ લેલી હે?
ઓળખા કેવી હે, કેવી હે ઓળખા તું ને? ઓળખા એને કેવી હે? બહુ પંચાયત કરવા અને દુનિયામાં આ કાબરી ઉપર એ રહી બેઠી હોય ને દુનિયા મને પાસે નહીં પડવા દેતી, એ શંકર બે. એટલે જોગણીના સારા કરવાની બહુ મજા નહીં. અને ત્યાં બહુ સારા કર્યા જોગણીના, અહીંયા જ જોગણી આવીને ઊભી રહી છે, ઘરે ના પહોંચવા દે. અહીં જો કડીની બજારમાં લાશ લઈને ના જવું પડે નકામી વાત પડે. તમ તારી જ મને ખીચામાં રાખવાની હોય તાકાત તો બોલ દે, હેડ હું ખીચામાં રહેવા તૈયાર તારા. તો મેલું કરે ને એ મેલું અંદર રાખે
પતી ગયું.
એટલે હે ને.